આજે બુધવાર હતો એટલે અમારા ડાયમંડ ગ્રુપના બધા મિત્રો પાસે સમય હતો, તો અમે તો બેસી ગયા અમારા મિશનની તૈયારી કરવા માટે. સૌ પ્રથમ તો લોટ અને ખાંડની 50થી 60 બોટલ ભરી લીધી કીડી મકોડા માટે, જીવજંતુ માટે. ત્યારબાદ લોટ અને ગોળની નાની નાની ગોળીઓ બનાવી અને મોટા જબલા ભરી લીધા. ત્યાર પછી 4 કિલો બિસ્કીટનું એક પેકેટ લઈ લીધું અને અમે તો નીકળી ગયા અમારા મિશન ઉપર પુણ્ય કમાવા માટે. સૌ પ્રથમ તો બાઇક લઈને નીકળી પડ્યા સના રોડ ઉપર. પેટ્રોલ બેટ્રોલ પુરાવીને સ્ટાર્ટ કરી નીકળી ગયા સના રોડ ઉપર આગળ, બ્રિજથી આગળ. ત્યારબાદ મારા મિત્ર આગળ નીકળી ગયા હતા એટલે અમે પાછળ હતા. વિજયભાઈ તથા લાલાભાઈ, રમેશભાઈ, ડાયમંડ ગ્રુપના બધા જ મિત્રો અમે નીકળી ગયા એકસાથે. સનાળા આવતા જ અમે નીકળી ગયા સજ્જનપર ગુંડળા રોડ ઉપર. ત્યાં વરસાદના કારણે ખૂબ જ વાતાવરણ લીલુંછમ હતું. ત્યાં જ પહોંચતા જ બાઇક પાર્ક કરીને મોટું તળાવ દેખાણું. ત્યાં બાઇક પાર્ક કરીને એક પુલ હતો, ત્યાં પુલ ઉપરથી અમે સૌપ્રથમ તો માછલીઓ માટે જે નાની નાની ગોળીઓને લાડવા બનાવ્યા હતા તે અમે પુલ ઉપરથી નીચે નાખીને માછલીઓને ખોરાક આપવાનું શરૂ કરી દીધું. એટલે થોડીક જ વારમાં જબલા પતી ગયા, માછલીઓ ખાવા માંડી. અને મારા મિત્રોએ પણ બધા જબલા જોત જોતામાં ખાલી કરી નાખ્યા. નાની નાની ગોળીઓ હતી, બધા પાસે એક એક જબલા હતા. મચ્છીઓ તો ઉપર આવીને ખાવા માંડી. તમે જો મિત્રો, ઉપરથી નાખી તરત જ મચ્છીઓ મોઢામાં ઝીલી લે છે નાની નાની ગોળીઓ. ખૂબ જ માછલા હોવાથી અહીંયાનું વાતાવરણ એકદમ શાંત અને મોટું તળાવ છે. ત્યારબાદ એ જબલા પતાવીને અમે નીકળી ગયા બીજા મિશન ઉપર, એટલે કે કૂતરા માટે જે ખોરાક હતો બિસ્કીટ તે આપવા માટે. હજી જરાક જ આગળ વધ્યા તો ભૂરિયો કૂતરો અમને સામે મળ્યો, એટલે ભૂરિયો ને કાળિયો. એટલે બિસ્કીટ એને નાખ્યા. ત્યારબાદ આગળ નીકળ્યા કાળિયો સામે આવ્યો, કાળિયો કૂતરો. જોત જોતામાં ઘણા બધા કૂતરા આવવા માંડ્યા. ત્યાંથી આગળ નીકળ્યા ત્યાં એક સ્ટોલ આવ્યો, ત્યાં ચા પાણીને નાસ્તો કર્યો અમે. ચા પાણી નાસ્તો કરીને ફ્રેશ થઈને સીધી કિક મારીને નીકળ્યા.
જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ સામે અમને કૂતરા મળતા ગયા. એટલે જેમ કૂતરા મળતા ગયા બધાને બિસ્કિટ નાખતા ગયા આગળ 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 આગળ. આ રોડ ઉપર કૂતરા તો અસંખ્ય છે, તમે જોશો ને થોડી થોડી જ વારમાં ઘણા બધા કૂતરા અમને સામે મળવા મળ્યા. એટલે બધા જ કૂતરાને નાખતા ગયા એટલે 4થી 5 કિલોનું જે પેકેટ હતું એ થોડી જ વારમાં ખાલી થઈ ગયું. જોશો તમે જરા જરા ગેપમાં અમને કૂતરાઓ એટલા બધા મળ્યા તો તમે જોશો. ત્યારબાદ અમે તીસરા મિશન ઉપર નીકળી ગયા. એટલે કીડી અને મકોડા જીવજંતુઓ માટે જે 60 બોટલ અમે બનાવી હતી ખોરાક માટે, જીવજંતુઓ માટે, તે લઈને અમે સજ્જનપર ગુંડળાની જે મોટી સીમ છે, જંગલ વિસ્તાર, ત્યાં અમે નીકળી ગયા અંદર. એક એક બોટલ અમે મૂકવા માંડી થળ ઉપર. જ્યાં મકોડાનું જ્યાં થળ હોય, કીડી મકોડા અને જીવજંતુના જ્યાં દર હોય ત્યાં અમે એક એક બોટલો મૂકવા માંડી. 50-60 બોટલ હોવાથી અમે મિત્રો બહુ જો ઓછા હતા, 5થી 6 જ મિત્રો હતા. એટલે બધા જુદી જુદી જગ્યામાં જબલાઓ લઈને નીકળી પડ્યા. બધા અલગ અલગ દિશામાં પહોંચ્યા અને અલગ અલગ ઝાડે એક એક બોટલ મૂકવા માંડ્યા. જ્યાં મૂકવાની સાથે તમે જોશો કે બોટલ મૂકી એટલે તરત જ એમાં મકોડા કે કીડી હોય તરત જ વાસ આવે એટલે તરત જ એ દરમાંથી નીકળવા માંડે. જુઓ તમે, સૂંઘવાની શક્તિ કેટલી જબરજસ્ત છે જીવજંતુઓની. હરેક થળમાં અમે એક એક બોટલ મૂકતા ગયા એટલે થોડી જ વારમાં જબલા ખાલા થવા માંડ્યા. વિજયભાઈ અને રમેશભાઈ, લાલાભાઈ બંને ત્રણેય અલગ અલગ સાઈડમાં નીકળી પડ્યા અને હું પણ મારી અલગ સાઈડ લઈને જબલા લઈને નીકળી પડ્યો બોટલો મૂકવા. હરેક થળમાં કે નીચે એક એક બોટલો અમે મૂકતા ગયા. બોટલો જાજી હોવાથી સમય થોડોક વધારે થઈ ગયો હતો, એટલે કે સાંજના 7:30ની આસપાસ થઈ ગયું હતું. તોય અમે અમારા મિશનમાં ચાલુ જ રહ્યા. એટલે થોડી જ વારમાં બધું ખાલી થવા માંડ્યું. હવે ઓછી બોટલો હતી, એ પણ મારા મિત્રોએ બધે એક એક ઠેકાણે મૂકી અને અમે તમામ થેલા ખાલી કર્યા. અને જાતા જાતા પણ થોડી બોટલો વધી હતી એ પણ મૂકતા ગયા. તો આ હતો અમારા બુધવારનો મિશન.
કીડી મકોડા અને જીવજંતુઓ માટે લોટ ખાંડનું મિશ્રણ, ત્યારબાદ માછલીઓ માટે ઝીણી ઝીણી ગોળીઓ અને કૂતરાઓ માટે બિસ્કિટ. આ મિત્રો, આ મહિનાનો ચોથો બુધવારનો આ મિશન છે. આ ચોથું મિશન છે અમારે. દર બુધવારે અમે 2થી 3 2.5 કલાક બગાડીએ છીએ આ પુણ્યના કામ માટે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગે તો 5 જણાને અવશ્ય શેર કરજો અને લાઈક કરશો. શેર કરવાનું ભૂલશો નહીં. યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેશો. આવા નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારા પેજને ફોલો કરી લેશો. તો ચાલો, આજનું અમારું મિશન પૂરું થાય છે.